જાગ જીવનડા ભવસાગરના કોઠે આયેલું આ નાવ તારું. કોઠાનો અર્થ તેર થાય. જો મત દળીએ ડૂબી જાય તો બહુ વાંધો નહીં, વચ્ચો વચ ડૂબે તો કોઈ બહુ વાંધો, પણ ચોકન આવી ગયું છે, આ કોઠો આવી ગયો છે. આના પછી પાછું હોય તો ઈ જ જવાનો, જો હમા ના રહ્યા તો. જો કોઈ સદગુરુ ચરણમાં ના ગયા, પોતાના સ્વરૂપની જો પ્રાપ્તિ ના કરી, તો હતું ઈનાઈ જવાનું જવાનું ને. અને ત્યાં મારા અર્જીવન મહારાજે ઈશારો કર્યો, સાહેબ મોક્ષનો દ્વારે તો મનસાદે કહીએ, એવું સમજી ગુરુ ચરણમાં જઈએ ત્યારે આ ભવનો ભય ભાગે. ભવ ભય, આ ભવનો ભય ક્યારે ભાગે? કોક સદગુરુ ચરણમાં જઈ પોતાના નિજાનંદ સ્વરૂપની પ્રાપ્તિ કરી લેવી સાહેબ. અને એ પ્રાપ્ત કરવા માટે મહાપુરુષો કહે છે, તારી અંદરથી ભેદ, ભ્રાંતિ અને ભય, આ ત્રણ વસ્તુને કાઢી નાખ. મીરા માતાએ પણ ઈશારો કર્યો, તું આ તારા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાશી નહીં મટે, આ તારી ભ્રમણાયો ભાજ્યા વિના ભવનો ફેરો, આ ભવનો જો ફેરો ટાળવો હોય તો તારી ભ્રમણાઓનો ભાગીને ભૂકો કરી નાખ. તો કઈ ભ્રમણા? હું જન્મું છું, હું મરી જવાનો, હું જન્મ્યો છું, હું મરી જવાનો, આ જ ભ્રાંતિ, આ કલ્પના જો સુધી તમારી અંદરથી નહીં જાય તો સુધી તમારા પોતાના સ્વરૂપની પ્રાપ્તિ નહીં થાય, નહીં થાય ને. તમારું સ્વરૂપ કેવું છે? મસ્ત સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે. પણ એ સમજાય ક્યારે? કોઈક આવા સમર્થ સદગુરુ મળી જાય, આવા કોઈક સંતો મળી જાય, અરે સાહેબ એનો ઇલ્મી ઓલિયો મળી જાય, એવો ભીતરનો ગુરુ મળી જાય તમને સાહેબ, તો આ વસ્તુ તમને જેમ સહી ઓળખાવે. નકા શરીર મારું છે અને શરીર હું છું, આ જો સુધી તમારી અંદર છે તો સુધી તમારી તમને ઓળખાણ થાય એવી. હાથ તમારું છે પણ હાથ તમે નહીં, માથું તમારું, માથું તમે નહીં, સાથી તમારી પણ સાથી તમે નહીં, પગ તમારા પણ પગ તમે નહીં, આખું શરીર તમારું પણ શરીર તમે. કહાં સે આયા બંદા કહો તું જાએગા, ઉપાય શોધી લો તેનો, પૂરા સદગુરુ જો મળશી તો ઉકેલ પારી દેશી. કેવા ગુરુ કીધા? પૂરા. હંમેશા સત હોય તો અસત હોય, રાત હોય તો દાડો હોય કે ના હોય, અપેક્ષિત પદ છે ને. સુખ હોય તો દુઃખ, પૂરા હોય એટલે અધૂરા ચોક. એટલે આપણે કોઈને કહેવું નહીં, બધા પૂરા જ છે, આપણે પૂરા થવાનું છે.
દત્તાત્રેય મહારાજને ચોવીસ ગુરુ કર્યા, સંતોષ ના થયો તો સુધી ગુરુ કરાય કરાય કર્યા. અને જ્યારે સાહેબને પોતાને ખબર પડી જાય કે હું આ મારા સિવાય વિશ્વમાં બીજું કોઈ નથી, વાત પૂરી કરી દીધી સાહેબ. એક વખતના માટે જ્યારે રાજ દરબારની અંદર રાજા અજ્ઞાની એના કહેવાય, જ્ઞાની એના કહેવાય, એ ભૂમિકાનો રાજા, એટલે એને કોઈને કહ્યું છે કે ભાઈ ભગવાનને તમે જોયા છે? એટલે એનો શબ્દનો મેં ગુંજાર થવા મળે કે મારું બેટું ભગવાન મેં જોયા નહીં, તાર મારે જોવા તો શું? જેને વાગ્યા શબ્દવાળા બાણ, જેની સુરતા ચરી આસમાન, ભજન મેં ધૂમ રહેના મેરે ભાઈ, જેને વાગ્યા વચન વાળા શબ્દનું બોણ વાગન રહી ના હકે એ ભજન કરી શકે. બાકી આવા તો કીધે રાખે, કોઈ દર ભજન ના કરી શકે. આવા તો પણ કલ્યાણ જ ના થાય, મને ખબર જ ના પડે. મોખ બે પ્રકારની હોય, એક મધુમોખ અને એક લોકલ મોખ. મધુમોખ છે ને સાહેબ, એ મધપુરામાં જાય અને મધપુરાથી સીધી તમે જો તો ફૂલમાંથી રસ લઈ અને રસ લઈને બીજો ચો આડવર ના બે સીધી ચો જાય, એની સુરતા ત્યો મંડાણી છે સાહેબ, એ આડવરી ના બે. અને બીજી લોકલ મોજ ભજનમાં હોય તો એ હરી હરી કરે, મોડવો હોય તો એ આખોટો કાઢે, બીજું કોક હોય તો એ જઈને બે હ, ડોહા ગળફો પાડે તો ના પડે બે હ, લાડવા ઉપર આ આ બધા બે હ. આ જે બધા બે હા ને એની કિંમત ના થાય. કિંમત થાય ફક્ત વચન વાળાની કિંમત થાય સાહેબ. તમે જુઓ, સબરીને એના ગુરુએ એક જ ઈશારો કર્યો તો, બેટા એક દાડાના માટે તારા ઓગણે તારો દર્શનાર્થે રામ આવશે, આવશે ને. કેટલો ભરોસો છે સાહેબ. સિત્તેર સિત્તેર વર્ષ સુધી તેને રાહ જોઈ, સિત્તેર વર્ષ સુધી ગુરુને એમ નહીં પૂછ્યું ચિયા દાળ ચેટલા વાગે ને ચિયા ચોઘાડીએ, બસ ગુરુ વાક્ય મહાવાક્ય મારા ગુરુએ કીધું છે ને, વાત પૂરી થઈ જાય. ભલે ના શરીર રહેશે તો સુધી તો આવશે આવશે ને. અને આપણે ચમ થાય છે કે ગુરુ તમારે તો ઠેકોણો જ નહીં, ઘણા તો ગુરુ નથી મિલતા. આ હમણાં મારે એવું થયું તો તમે જુઓ તો મેં કીધું તારા ગુરુ બોલાય કે મારે તો મેર જ નહીં. મેં કીધું જેને ગુરુ હંગાત મેર ના હોય ને ના મારે મેર નહીં. જેના ગુરુથી જ મેર ના હોય સાહેબ, એનો એના અંગાજ ભજન કરીને કરવું જોઈએ શું તાણે? ગુરુ એટલે મારો આત્મા, ગુરુ એટલે મારો ભગવાન, ગુરુ એટલે મારો ઈષ્ટ. વાત પૂરી થઈ જાય સાહેબ. ગુરુએ તો સાહેબ મીરા માતાએ કીધું તમે જોઈ લો, રોહિદાસ રાણા જેમ તેમ બોલવા માંડ્યા ને ત્યારે રાણા આના હોમે ઊભી તારુકીને ઊભી થઈ જાય. એ રાણા, ઝેરના કટોળા આલવા પીવા માટે તૈયાર છો, આપના કરણિયા મોકલે તૈયાર છો, ખબરદાર મારા ગુરુ વિશે જો કોઈ કીધું એ ભક્તિ કરી શકે સાહેબ. દડો હોય એની ભક્તિ ના કરે. દડામાં સમજણ પડે છે, ઓમ ઠેલો તો આમ જાય, એનું સ્ટેન્ડ જ ના હોય, એનો મેર જ ના પડે સાહેબ. ઘણા નહીં કે દડા જેવો છે.
આ દડા જેવા ભક્તિ ના કરે, વચન વાળા કરી શકે. અને જે વચને વર્યા તે વિશ્વથી ન્યારા પૂજાઈ થઈને દેવો, રામકૃષ્ણ જેવા જગત જગતમાં પુરાણે દાખલો દેવો, ભૈરે વીરા વચન એક દેહમાં દેવો. રામદેવજી મહારાજને પણ તમે જુઓ, અરજી બાજીની સારું કરતો, હે અરજી દેહનો દાવો છોડી દે, અગમ બે જણ અને આત્માનું ઓળખ, નકર તારું કલ્યાણ થશે. અને ત્યારે તમે જુઓ તો અરજી પાટીએ હોમો પ્રશ્ન કર્યો કે મારે એવા જેવા ગુરુ હોદવા, ત્યારે તમે જુઓ એમને ઈશારો કર્યો, પૂર્વ પૂરા ગુરુના તમે પાવલિયા પૂજી લેજો તો અગમની ખબર પડી જાય. સાહેબ, એવા પૂરા ગુરુના તમે પાવ પૂજી લેજો, તમને વાતની ખબર પડી જશે. અને મેં સંતોએ ઈશારો કર્યો છે, તમને એવા પૂરા ગુરુ મળશે ને તો જ આ દેહની અંદર હું કોણ સીની ઓળખાણ કરાવશે કરાવશે ને. એક મહાત્મા તમે જુઓ તો બેઠેલા હતા મસ્તીમાં, ફકીરીમાં, આનંદમાં. એટલે ગોઝા પીને બેહી એવું નહીં કહેતો હું, મસ્ત એટલે પોતાના સ્વરૂપમાં મસ્ત હોય. એટલે ઘણા તો દારૂ પીને બેઠા હોય. હા કે મેં તો મસ્ત વાળા મેલ મસ્ત નહીં, તું તો એકલો વ્યસ્ત છે ભલા માણસ. મહાત્મા બેઠેલા હતા નિદાનંદ સ્વરૂપમાં, એટલા બધા મસ્ત બેઠેલા. એટલા ભાઈ તમે જોતી થઈને નીકળ્યો ભેંસ લઈ, ભેંસ લઈને નીકળ્યો એટલે તમે જો તો દોડીને જતો તો બાપુ બેઠા હતા. એટલે બાપુ એવું હું જોયું કે બાપુ મારી ભેંસ છે. બાપુ બોલ્યા નહીં, ખાલી નજર નાખી. તો એને શું કીધું કે મારી ભેંસ. એટલે પણ બાપુ ક્યાં પૂછ્યું તો બધા ડાયો થઈ છે યાર. પણ ઘણા હલેલા આવા હોય, સમજાય છે? ગુરુના આગળ ઈવન ઈવન જાહેર થવું છે કે મારા જેવો બાપુ કોઈ ગણની છે, ગણની નહીં, તું એકલો હલેલ છે. ગુરુના આગળ કોઈ દાડો ડાપણ કરાય જ નહીં. ગુરુના આગળ શરણાગતિ જ હોય, વાત પૂરી થઈ જાય. ગુરુ કે બેહી જાય તો બેહી જવાનું, ઊભો થાય તો ઊભું થવાનું, આ શરણાગતિ છે. હરિચંદ્રને યાદ કરો ને સાહેબ, તમે હરિચંદ્ર રાજા સપનાની અંદર પોતાનું રાજપાટ આપી દીધું હતું. ગુરુએ કીધું હું કા બનાવટ કરશે કે મેલને ચાલ કે ના, સપનામાં કે બાપુ તમે હતા, આલવા વાળો હું કેતા હજુ સુધી તો આ સિંહાસન ઉપર બેઠો છો ને, વચન ભંગી છે તું. અને શબ્દનો ઘા વાગ્યો ને હરિચંદ્ર રાજા ઉતરી ગયા સાહેબ. આ ગુરુ ભક્તિ કરી શકે સાહેબ. ગુરુ કે પાણી પી લાવે કે છોકરા પર લાવજે બાપુ એટલે પાણી, અમારું કલ્યાણ થાય કોઈ દાડો? હે વાયા વાયા જવા દે વાયા. એટલે તને કીધું છે ગુરુની અનંત કરા છે સાહેબ. એટલે સંત મહાપુરુષો આપણને વારંવાર જગાડવાનો પ્રયત્ન કરે છે કે આ તારા સ્વરૂપનું તું જાણી લે, કેવું છે તારું સ્વરૂપ. ભાઈ નીકળ્યો એટલે કહેતો બાપુ આ આ ભેંસ મારી છે. બાપુ કી હશે ભાઈ, થોડી વાર થઈને તો ભેંસ હારા મની લાવ્યો એટલે રઘવાઈ થાય કે ના થાય? ઘણા બે તોલની વેટી હોય ને, કેટલાની બે તોલની વેટી હોય તો વેવાઈ આવતું કે આ ઘર છે ને આપણો, આ ઘર નહીં બતાવતા, હું આ રવા નહીં દેતું, આ બે તોલા નહીં જપ્પા દેતું.
ઘણી બહેનો હોય પહેરી હોય તો આમ ઘણી થઈને ખમશો આમ કરીએ. આ બીજું કોઈ કહેતું નહીં, પણ પેલો મારો હોમુસાણ જોઉં ના ત્રણ તોલા જોઉં. અલે આ રાવણ આખી નગરી હોનાની હતી, પૈસા બી મય રતી ભાર ના લઈ ગયો, તારું બે તોલો મોમ થા. પણ ઘણાને બીજોને બતાવવું છે મારો આમ છે નહીં. અને મય તાન તમારે કટકોઈ મોઢામાં આવશે. છેલ્લા દાડા તો વે વય છે ને તો એ કાઢ લે, ભલે ધોઈને ઘરમાં મેલવી. કાકા ગુંગા ગુંગા થઈ ગયું હે પાછું. ખોટી વાત બાપજી? રવાજે અત્યારે ભાવ કેટલો છે? કોઈ રવાજે હું સમજો છો તમે? એ તો પહેલા કહેતો હતો કે થોડું તો જવા દેવું પડે, થોડું આમ તો કે થોડું એ નહીં, લાખ ભાવ છે. પછી મેં એટલે પેલા ઈશારો કરે કે એટલે કે બાપુ ભેંસ મારી છે. બાપુ કી ભાઈ હું ઉભો રહે, પેલા ભેંસ તારી છે કે હા ભેંસ મારી છે. બાપુ ઉભા થઈને રાગીને શેકડો ઉપર હાથ મૂક્યો કે આ શેકડો કોનો? કે એ તો ભેંસનો છે. પછી બાપુ રાગીને કોણ પકડી કે આ કોણ કોનો? કે ભેંસનો. પાછળ જઈને પૂંછડું પકડ્યું કે આ પૂંછડું કોનું? કે ભેંસનું. કારણ કે આ પગ કના? કે ભેંસના. પેટ હાથ ફેરવ્યું કે આ પેટ કનું? કે ભેંસનું. ઓચર હાથ અડાડ કે આ ઓચર કના? કે ભેંસના. ઓમાં તારો શું છે પહેલા હું કા વરખો કરે છે? અને ત્યારે મારા સંતોએ ઈશારો કર્યો છે, સાહેબ તમે જોઈ લો, મહાપુરુષોએ કેટલી વાત સાહેબ, એમનું હૃદય ખોલી નાખ્યું છે સાહેબ.
ના ના
મૂકી દે રે.